ખાઈ જ જા તમ તાર બધું ખાઈ જ જા, ગમે તે ચમના ખેતર બધું ખાઈ જ જવાનું. ઈ ઈ ઈ ઈ ખાઈ જ જા તમ તાર, ના હોય તે બધું. જા પ્યા તો ઊભી રહી, આવો કે આ બધા આવો. હા જલ્દી ખાઈ જ જવાનું છે બધું, તમ તાર બધું સાફ કરી નાખો, કશું રાખજો નહીં. ઈ ઈ ખાઈ જા, આવા જ તમ તાર. હજુ પેલી પાછળ છે ઘણી એ, આવો તમ તાર ખાઈ જ જા. તો બધી ભેવડા જ દેવું ખેતર ને બેતર બધું યાદ તો આ બધાને બધા ભેવડા દેવો હો. ચાલે ને જોજો, આજે જો જો કાતરિયા ખાઈ રહ્યા કાતરિયો. ના ના જોજે, તને ખવડાવતા નહીં આખો દાડો તો અમુક કાતરો ખાઈ રહી તે વાત કરા દે. અમદાવાદ ચડવા ફટાફટ આવો કે બરી આવો જલ્દી. આ તમારા માટે તો બધું આવ્યું છે, પહે જવાનું બે ખેતરમાં બેતરમાં જીનું હોય તીનું આપણે છે બધું કરવાનું. હા ખાધે રાખવાનું તો પોળે તમે મળી જાય ધરાઈ. ઓ
લે એ, આ કોને પૂછીને તે આ ગાય ભેંસો બધું અંદર નાખ્યું લે.
જેમ તારું કોમ? હા
તારો હુકમ એલા ખેતર મારું હ.
તુને લખેલી
લખેલા વાળી આ બધું આ પેલું આ મારા ડૂનનું પડ્યું તો ઘેર લઈ જવાનું હતું.
એ તો પેલા આવું જોવા કે નહીં તારે?
બાર કાઢ તું, બાર કાઢ.
બ્યાહ ના નીકળે બહાર.
ના ને એકરા વાળી.
એટલે ગમે તે ચેમ ખેતરે બધું આ તો બધું ખવડાવી દેવું, બેહવાનું બેહવાનું કશું રાખવું નહીં. ભલે તારું ખેતર રહ્યું.
એટલે તારા તારા ઓલે વાયું ને આ બધું
એટલે મારા ઓલે જ વાવ્યું ને તને તમે, અમે તો વાવ્યું નહીં.
બાર કાઢ દે સોનું મોનું.
આ ના નીકળે બેહો જો ચોખ્ખું તને કહું.
ના ને એકરા વાળી
આજે પેલી પાછળ આવે ને બધી તમને એકમ આખા ખેતરમાં ચડી આવી જો.
બાર કાઢ લે, કઈ હમી નહીં આવે હમણાં.
એટલે નહીં કાઢી જાને તારા હું આ આખરે તો કે લાકડીમાં ઊંધો થઈ જા.
લે નહીં કાઢવી એટલે ઓ મેં દે હમણાં લાકડું બાકડું તું એમ માગું તો તું રે એમ
આખરો તો આપણે બેહો ચડાવવાની છે મારા તારા ખેતરમાં, ભલે તારું ખેતર.
ચડાવવાની વાળી ઉપર એ લાય આમ લાકડું બાકડું નકર હમણાં હાલે કફાણી કફાણી એમ.
કોને કહે કોને કહે તું?
તને કહું તુને કહું એટલે
એક તમારે ખેતરમાં ચડાવવા લાયા હોય.
તે આ તારા તારા ઓલે ખેતર ને બેતર વાયું, તારા ઓલે વાયું હો, હે તારા ઓલે વાયું
હા એટલે મારા ઓલે વાય છે તો કીધું કોના ઓલે વાયું
હો, તારા ઓલે આ બધી મજૂરી કરી હે નહીં.
તાણ એમને તારા ડૂડું કોમનું હોય એમને તારા ડૂડું કોમનું એમ ક્યાં નાખ્યા
આમ કાઢ બાર કાઢ ને થાપા એ હારી કરીને. અરે ગમે તે કરવાનું નાખી જ ના દઉં. તું મારા ખેતરમાં ભેવ કાઢ.
એ જા હવો અમે તો હું પાછી બોલાવું એટલે તારા ખેતરમાં આ બધું પાછળ હું પંદર પેહો લઈને આવ્યો.
ખાની પાછી બોલાઈ બધી વેકી મરાવું તને ખબર હે? હે ખબર હે તને?
સીધી વેકી તું, સીધી વેકી તું, વેકી સીધી પેલી પેલી બેહો જાય મારી જવા દે યાર.
અરે બરી તારી બેહો તલાઈ પડતી જા હો જતી નહીં સોરવાનો.
એ પેલી ઓમ કરજો છોડ જો પેલી જાય તો બધી ઓમ આ ખેતરમાં બધી લાવી મારતો આજ તો
મારા ખેતર નો આ તે આ બહુ બગાડ કર્યો એના પૈસા આલ દે હેઠ.
શીરા.
આ બધો મારો બગાડ કર્યો એના.
અલે ચો બગાડ કર્યો હોય પણ બે અલે છોડ ના પેલી બેહો જાય ઓમ.
ના આજ તને એમની મેલું.
આમાં આમાં લાકડી તો
અલે ના મેલું એમની એમ. તને ખબર હતી એમ કના ખેતરમાં બેહો કાઢી હે?
આમાં લાકડી લે ભાઈ લાકડી ચોકન મૂકી દે.
તને ખબર હતી કુના ખેતરમાં બેહો નાખી હે? તને ફોન પડે હે? અરે કોણ હે તું? આ તો ચિયાક જોડે માર ખવડાવું તને હારો કરીને તું જવા દે કોકના ખેતરમાં હો બેહો જતી.
અલે અલે જવા દે પેલા કોકની જારમાં બેસી જાય તો મારે નુકસાન આવશે.
ના અલા બરી પહેરી જાય દે બળ્યો તને ખંચેરો તો હારો કરીને તારી ચરબી ઉતારે.
ચમ તારા શું છે?
હું હોય એટલે તે આ બગાડ કુનો કર્યો?
અરે ચો બગા કરીએ તારા ખેતરમાં લાઈન ખાલી આમ પેલી બાજુ જતી રહી મત બેહા તું કઈ બતાવી હી.
હા તો એમની એમ આવ્યું હોય પેલી મહેનત દાય હોય.
અલે પણ તારા ડૂનનું કોમ હે તો તારી મહેનત થતી થઈ છે.
કેમ અમાર ઘેર બેહો જ નહીં?
શું આ તારા ઘેર બેહો બતાવી દો.
તારે એકલાને જ છે,
એટલે મારા જેવી તારા બેહો નહીં હોય,
તારા જેવી તો બે બોધી હ.
મારા જેવી બે બોધી હે સારું ના કહેવાય.
હા તે તું ખર્ચો આલ દે હેડ.
શીરો લે મને જવા દે મારી બેહો તો બધી ઓમ થઈ તો દેખાય તારે કે.
ના જવા દઉં એમની તો એમની તો હનો જઈ તું ખર્ચો આલ્યા વગર.
એટલે પણ છોડ ને મારે જવા દે પેલી મારી બેહો ઓમ જાય હે યા.
ના મેળ પડે. અરે બળી જઈ તું.
આ કોના ઘર લે કોકના ઝાડમાં પહેર્યા તો મારે નુકસાન આવશે પેલા બીજો બીજાનું.
અરે બળી પ્યાહી જાય તો જારમન બારમાં મારે હું અમારા ખેતર અને તારા પાસે બેહો તારે અને દાદાગીરી અમારે હોમું કરવાની નહીં તારે.
એટલે
ઊભી રે.
છોડ
દાદા છોડ દાદાગીરીઓ કરવાની પાસે.
તારે છે ભાઈ બેહો આમ જઈ જો ખબર.
અરે બળી તારી બેહો ને બેહો જઈ તલાઈ પડી.
એટલે કોકની ઝાડ બાર ખાઈ જાય તો મને નખા થાય મારે તે ભોભરવાનું થાય બીજાનું.
અરે તારે તો મારે જ ખવડાવો હાથ તું હા ખા.
એ સોમા કાકા,
और કયો આવ્યો
અહીંયા છોકરા અહીંયા જલ્દી આય.
લે પેલી બેહો મારી ચીકોરી ફરી રહ્યા.
જોહના જોહના કીધું તું ના તમે તને આ લોકોને શીખો ખાવા જતી નહીં, આ તે પકડી ના રાખે તો કરા જતો હોય તાર
અલે આઈ આ મારું ભેરન કરાવી દીધું તો અને તો
અલ્યા પેલી બેહો યા મારો ચીકોરી જેવું કરી મેલ્યું બધું.
કેવું કર્યું
અરે રમણ ભમર કરીને મેલ દીધું.
અલે દેવાન ને દેવાન ને ભોડારા ને દેવાન ને
ઓને કે ઓને કે ઓને
અરે આવી રીતે બેહો બે ગાય બા શું લે આવી રીતે વ્યક્તિ કરી દો.
પાહો ગોઠતું તો હો નહીં. આપણા ખેતર બેહો ને ઉતારવાનું પાહો આપણને દાદાગીરી કરવાની.
પણ એમ નહીં પિતા નથી હમણાં છોડ મને પેલી બેહો જવા દે પેલી બાજુ અંગા અંગા
પણ અહીં હું ખાવા નાખી હતી મારા ખેતરમાં તાર.
અરે તો ઓમથી આવી જતી તારા ખેતરમાં વાળી વાત કરા હતી.
મેં તો નાહવારી બધી પેલા તલાવ બાજુ
વાંધો તો તલાવ બાજુ મોકલી ને તો ઠંડ થઈને મારા જોડે જ આવવાની પાછી.
અરે મારા નુકસાન કર્યું એનું શું?
કોઈ નહીં
હાલ દે ખર્ચો એને હાલ દે ને મને હાલ દે.
હા
લે મૂછીનો ખર્ચો આલું.
કેમ ના લે?
એટલે ભેહો તો ગમે તે બધું જાય.
એટલે તું ગમે તેના ખેતરોમાં જાય તે ખર્ચો હાલ દે હવે.
હા તો તાર
એ બધું મારા ચીકોડી રમણ ભમર કરીને મેલ દીધી.
તારા શીરો ખર્ચો તાર ખાવ લાવી લીધા તારા કામનું.
અરે આ ઘઉં લીધા તે દૂર મારે લઈ જવાનું હતું.
અલે બે ત્રણ કોળીઓ હતો એમાં તો તું કઈ બતાવી તારા ખેતરમાં.
પેલી મારા મકાઈ તો ભયા મકાઈ તો બધી ભાગી નાખી.
કઈ બતાય હે વારી.
તે મકાઈ વાવી હતી ભાઈ,
વાય ને મારા આ એ પારીઓ હાલવાના હતા, વેચાતા. હવે કોઈ બાપો લેશે ઈ કાન?
એ મકાઈ નો કિંમત લઈ લે તમ તાર.
એ તમે લઈ લઈ જતા હેઠે તારો
મારે તો પેલા નુકસાન હાલ દે.
શેનું નુકસાન?
ચમ શાનું નુકસાન એટલા
ઓને ઓને ઓના જોડે લે, ઓના જોડે.
તું મારું લાય ને ભાઈ, મારું નુકસાન લાય ને તારા તો કોણ ના પડદા ને બરદા હમણાં ખોલી નાખે એવી મગજ
એના જોડે શું લે લઉં હું?
એટલે આ જવાન કરતા ના કે પણ
તારો. જવાનું કર વારી,
અલ્યા
જવાનું કર એટલે
તને ના નથી પણ એમ બહુ મારો મગજ ના કરતો.
હે
તમારા નુકસાન મારા હાલવાનું નહીં હાલવાનું કહેજો પૈસા એના
હાલવાના કે નહીં બોલ.
કહેજો.
એટલે તારા ખોટું ના કેવાય બેહો ને.
નહીં લ્યા, આ બૈડ હલ્યા.
તે કોના ધ્યાન રાખવાના શું લે આવા દે.
છોડ ને, છોડ છોડ છોડ.
તોડવાની વાત, પૈસાની વાત કર.
આ પેલા છોડ પેલા.
મારે જે નુકસાન થયું હાલ દે, મારે બીજું કોઈ અભરવું નહીં.
આ હું પૈસાની વાત કરું, પૈસાની વાત કરું.
હા બોલ.
હું કહું ઓને મને પકડી રાખે તો બરોબર,
હા
એ મારે નહીં જોવાનું, પકડી રાખે પકડી રાખ્યો
ઓને મને પકડી રાખે તો તું આના જોડે પૈસા લઈ લે.
એ મારે નહીં વાપરવું. હું એમના જોડે શું લે લઉં? પૈસો તમારી યાર, તમે હાલો.
ઓને પકડી રાખે તો ઓના જોડે પૈસો લઈ લે, બીજી વાત જવા દે.
એક એક બ્યાહ લઈ જઈએ હેડીની.
મારે બે નહીં, મારે પૈસા હાલો નહીં યાર.
પૈસા તું ઓના જોડે લઈ લે.
મારા જોડે હા ના કે કોણની મેલે હમણાં હરીકાની. તું મારા પૈસા લાય,
તાર લીધે તારી મારી ભેંસો પેલી બચાવી છે.
એ
મારા પૈસા લાય ના
આ નખ કપાય નખ,
મારા ચીકુડી
તો બધુંય વાગે નખે વાગે ને બોચોની ને બોચોની એ વાગે.
ત્યાં કૈરા નખ ના હોય.
તમારે પૈસા હાલવાના કે નહીં હાલવાના કહેજો પેલા.
એટલે એ હું ચોય પૈસા આલું તને?
તમ ના તમારી પૈસો બગાડી તમે જ હાલો ને તાન.
હું તો એક રૂપિયો નહીં આપવાનો, જા. મારે તો કશું નહીં,
તો આ દાદા દાદાગીરી તો જો નહીં.
બૈડ હલે આરો એ દાદાગીરી ફૂલ કરવાની.
હું તો એક રૂપિયો આપવાનો નહીં.
એક તો અમારા ખેતરમાં ભેંસો ચારવા આવું અને ઉપરથી દાદાગીરી ને
એટલે મી તો બે ના મતે જઈ બેહો તો.
તે તો ધ્યાન રાખવું પડે ને.
એટલે ઓડે પકડી રાખે તો કઈ પહાડ પહાડ જતો નહીં.
મારું મગજ હટાવે અરે
દેવાન ના લે, દેવાન ના હાલ તો દેવાડે હમીએ.
દાદાગીરી કરે પછી હમણાં કોણ ની પડે હમણાં.
માપમાં બોલ, નકર મારું સટક્યું હાથ અને સટકાયું ને કે ભામવા ગામ બેને નહીં રહું.
જો જો
હાય હાય ભમાયા વગર નહીં રહ્યા લે.
આ ખેંચ કોની ચાલે તું?
અરે
ભમા હમણાં ભમાય તું, હમણાં ભમાય હમણાં એવો ખર્ચેડે ને હારો કરીને પ્યાહો લેવાય નહીં રે.
હા તના તના હા મારું
પૈસા હાલ દે મારા જે થતા હોય રે.
એ નહીં આપવા જા, કે ભમાય એ નહીં
અને એક તો અમારે નુકસાન કરાવો, મારા દાદાગીરી કરો.
કરી જ.
પકડજે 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 એના એના ઉપર તને તને મગજ તને મગજ જીવા તું નહીં
દે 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 પૈસા ના પડાવો.
નાખીને ગોટ. પૈસા હાલવાના જ નહીં તાર, હાલવાના જ નહીં પૈસા, પૈસા હાલવાના
અરે નહીં આપવા જા,
લ્યા
આપવા જ નહીં જા.
ખંચેર તું બાબા.
લાવજો પકડી રાખો. નહીં હાલવા, નહીં હાલવાના, હા નહીં
<laughs>
ખંચેર હાલવાના જ નહીં,
હાલવા. પૈસા હાલવા કે નહીં હાલવા કેજે પેલા.
મારા પૈસા એક રૂપિયો આપવો નહીં તમારા બેનો.
હા મારે જે નુકસાન થયું આલવું પડશે.
હાલવાના પૈસા હાલવાના નહીં.
પૈસા હાલવા કે નહીં હાલવા? પૈસા
નહીં આપવા મારા
હાલવાના જ નહીં, હાલવાના
હું નહીં હાલવા?
એક રૂપિયા નહીં આપવાનો,
હાલવાના.
એક તો ભાઈ દાદાગીરી તો કેટલી કરે. હા હા
દાદાગીરી કરે,
નહીં આપવાનો જો.
દાદાગીરી
દાદાગીરી દાદાગીરી દાદાગીરી હાલવાના હાલવાના જ નહીં.
હા નહીં હાલવા, હાલવા કે નહીં હાલવા?
બોલ બોલ,
એક રૂપિયા નહીં આપવાનો જા.
એટલે હજુ ના પાડા.
નહીં હાલવા,
પકા વાગા તો યાદ રાખજે.
નહીં હાલવાના, નહીં હાલવા,
એ હા હાલવા કે નહીં હાલવા પૈસા?
હાલવાના હાલવાના જ નહીં.
હાલો કે નહીં હાલો?
આજ તો ત્યાં વાગા યાર, તારે ચોપડાનું હા.
હાલવાના હો વાગો, પૈસા હાલવાના જ નહીં.
હા,
બોલ લકા ગાલી ગાલી આલો બોલ.
હું તો નહીં આપવાનો, જા જા, નહીં આપવાનો એક રૂપિયો
કેમ ના લે? પૈસા હાલ લેજે હવે.
પૈસા અમારા બેને તારા હાલ દેવા પડશે, ને કહે ને અહીં તને છોડશું નહીં.
નહીં આપવા, જા.
મારા નથી તો દાદાગીરી બહુ કરે, મારજે.
દાદાગીરી મોની કાઢવું પડશે. ઉભો રે, પકડજે. હાલવાના જ નહીં,
પકા વાગા
હાલવાના જ નહીં, હાલવાના જ નહીં,
મારા મારા હજી મારા
ના વાગા વા
પૈસા હાલવાના જ નહીં.
માર યાર,
બોલે, આ વાગા પણ પણ વાગા.
બોલ પૈસા કે વાગા તો ખરા. વગાડું વગાડું લે બોલ પૈસા પૈસા બોલ પૈસા બોલ પૈસા હાલવાના એમ કે.
એ એ છોકરાવાળા કે ને મારે નહીં કે કે મારે અમુક વાત તો બાપા.
પૈસા હાલ દેવા.
હા બોલ, હા બોલ, એની વાત ખબર.
ફરી મારા વાત કરજે. મારા પૈસા જોવા, પૈસા જોવા, પૈસા જોવા.
વ્યવહાર વ્યવહાર તાન વ્યવહાર વ્યવહાર હાલવાના જ નહીં પૈસા.
લાયા આ ખીચામાં કશું તો ક્યારે આવીએ તો હાલ દેજો.
કશું ના ખીચા આપતો. આ ઘેરા તમ તાર હાલ દે.
ચાણા એ ચાણા એ
આજે ક્યાં હોજે, કાલ
કાલ હોજી,
હોજે.
નહીં, આજ હોજે.
કાલ હોજી ને. અરે આ બધું પ્યા હોમ જવાનું હતું તું.
આ દેવાર દેવાર નહીં મોને દેવાર દેવાર બોલ.
તે આજ આજે નહીં આવ, આજ હોજ નહીં પડે.
અરે પણ મોડો આવવાનો અગિયાર વાગતાનો.
કેટલા વાગે? રાતે અગિયાર વાગે?
અત્યારે રાતે અગિયાર વાગે આવીએ ઘેર.
ઓવા ત્યાં અગિયાર વાગે.
કશો વાંધો નહીં,
રાતે અગિયાર વાગે, દસ વાગે જઈને બેસી રહી.
દસ વાગે ના બેહી રહેવું જાય. તારા તમારા ઘેર જાય ખાવું અમારે, ઈ આઈને જ ખાવું.
હવે બોલ.
હાલશે કે નહીં હાલે? કેવડા પૈસા આવે?
હાલે હાલે હાલે
હા
જો નહીં હાલ્યા તો ગોમમાં ફોડશું,
તો
હા બોમ વચ્ચે ફોડસ્યું.
બરાબર?
તો લાકડા હવન થઈ જાય તમે બે નહીં
હજુ તો લાકડીઓની દેવાર દેવાર લાકડીઓની ધમકી આલે. દેવાર
કોણ હાલા તમે
લાકડીઓ
બોલો હવે.
નહીં બોલું હું, બોલે જ નહીં કોઈ.
આજે પૈસા જોવા તૈયાર રાખજો.
કેટલા
હજુ કેટલા
કેટલા
પકડ. દેવાર છે દેવાર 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 હજુ દેવાર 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 પકડી રાખો.
ત્યાં
દેવાર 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 હાલવાના જ નહીં.
હાલવા કે નહીં હાલવા? હા, હા, હાલશે જ તો જાય.
હાલે
પૈસા જોવા હોવા છે મારા, બરાબર?
લે લે તારું સાફલું. પૈસા મળી જવા જુઓ, મળી જવા જુઓ.
એ સો હજાર રૂપિયા તૈયાર રાખજે.
શું કીધું?
સો હજાર મારા બગાડી ચીકુડી બધી.
સીધા સો હજાર રૂપિયા એટલે અલે ચીકોઈ તારી બકરી સો હજાર રૂપિયા થોડા હોતા હે વાત.
અલ્યા દેવા ના નહીં મને લે ને પરિવાર ના હું તો કહું.
ચમ ના હોય? અભરા એક એક પારી મારા બારસો રૂપિયા જવાનું હતું, આજ વેચવાનો હતો એ ચોખણ સો પાડ્યા તો ખાલી મારા ચીકુડી ના હ, અને ત્રણ પાડ્યા પા બીજા મારા પેલી એરિયા મકાઈ કરી હ, બધું રમાડ ભમાડ કરીને મેલ દીધું હ.
આ તો ચોવીસો રૂપિયા થયા એક પાડી બગડ્યું એટલે. બીજો
સો હજાર તૈયાર રાખજો, મારા સો હજાર રૂપિયા હું લેવા આવવાનો હું,
અને મને આ દૂધના પંદરસો આલ દેજે, નકર ફોડું ઊંધી તોડ નાખે તારું.
બરાબર?
એટલે તારા ડૂના તો પાંચસો રૂપિયા હોય.
પાંચસો રૂપિયા ને પંદરસો લેવાના હો.
હોજે જો ના લી તો બધી ભેંસો ને હું લઈ જાય, ચોખ્ખું જ કહી દઉં,
હમ
હજુ તો પકડ પકડ
બરાબર? અલ્યા અરે મારું યાર દે
પકડ પકડ પકડ.
ના હવારો
અલે પૈસા
પકડ પકડ.
ઉપર
પૈસા આપવાના, પૈસા આપવાના ને.
દે બોલ.
જાહેર હવે જવાન કર, હવે ઉભો ના રહેતો એને કા ફોડે.
એ આ મારી બ્યાહો તાર ચીકો, તારે ચીકોડી બ્યાહો મારી.
જવાન કર, જવાન કર, હેડો.
દૂર ના બૂર ના પૈસા આલ દેજે ને.
તો જાય હોજે
આ તો ખરા ખેતર
અરે પગ મેલતો નહીં આ ખેતરમાં, ના પગ ઊંધી ભાગી નાખે આલે બેરા.
લેવા આવું.
લે પાંચસો પાંચસો લઈ જજો.
ઓવા આઈ આઈ હોજે
અને પાંચસો હવે તો સાત હજાર લઈ, નકર ઘેર આવીને ફોડે.
ઘરે આઈને ગોમ વચ્ચે મારશું તારા મનને.
જવા દે ઘેર હવે. થોડા ઘેર નહીં આવ,
ના હું તો હવે મોડો આવું ઘરે, તાર ઘરે જવું
ઘેર જ જાઉં ને હવે હું તો.
તો હું તો બે આવું આ સિદ્ધરાન સોયડે કા આવું ઘરે કરે અને જીએ ભાઈ હોજે લઈ આવવાનું લઈ આવ.
જાય જ ના, પૈસા તો લઈ ત્યાં. મારા ચીકોડીને રમર ભમર કરીને મેલ દીધું.
મારે પેલા કોઈ તૈયાર ગોહળીઓ દૂર થાય એવું હતું તો કે બોધી જાય.
હા
તાર અત્યારે ઓટો મારવા તને તો ગાય અમે ગાય બેહો ફળ. એટલે મને કીધું તે કે તારે શું કરવાનું?
પેલા ઓલા ખબર ના પડે લે આ રૂંઘાને.
એટલે બૈડ હોય એક જાતનો.
હા ભૂંડ જેવું હ. બેહો છે કે આ બેહો, મેં આ બેહો ચો પોકેલી અને આરો આ રૂંઘો ફરી રહ્યો.
હા તારે જવું જ જાતા ને ઘરે, હું હોય બેહો હવે.
હા તો મારે જવું જ છે. ફોડે તો શું મને આયા પેલા પેલા એવું.
હા વસોડ્યો તને આ પેલા તો પેલો તો ખંચેડ્યો તો.
હા હા, હું જવું તને ઘેર હો.
હા.